ગુજરાતનું એક એવું મંદિર જ્યાં ખુદ હનુમાનજીએ પ્રગટ થઈને સૌને દર્શન આપ્યા હતા. જી હા મિત્રો, આ મંદિર છે ભૂરખિયા હનુમાનજીનું, જે Amreli જિલ્લાના લાઠી તાલુકાના ભૂરખિયા ગામમાં આવેલું છે. અહીં દૂર દૂરથી લોકો પોતાની મનોકામના પૂર્ણ કરવા તથા હનુમાનજીના દર્શનાર્થે આવે છે. અહીં ભોજનાલય પણ છે, જ્યાં નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર હનુમાનજીના દર્શને આવતા ભક્તોને પ્રસાદ રૂપી જમાડવામાં આવે છે. આ જમવાનું પણ એટલું સ્વાદિષ્ટ હોય છે કે ભલભલી હોટલનો સ્વાદ ફીકો લાગશે. આ મંદિર સાથે ખૂબ પુરાણો ઇતિહાસ જોડાયેલો છે. કહેવામાં આવે છે કે એક સુપ્રસિદ્ધ સંત એવા દામોદર દાસજી એક વખત વિરમગામ આવ્યા હતા, ત્યારે તેઓના સ્વપ્નમાં હનુમાનજીએ દર્શન આપ્યા હતા અને જણાવ્યું કે ચૈત્રી માસની પૂનમની મધરાત્રે દામનગર અને લાઠી વચ્ચે આવેલ જંગલની ટેકરીઓ પર તેઓ જોવા મળશે. સંત દામોદરદાસ આ સ્વપ્ન જોઈને બીજા જ દિવસે આ જગ્યા પર પહોંચ્યા અને ત્યાંના લોકોને આ વાત કરી અને વાયુ વેગે આ વાત સૌ કોઈને ખબર પડી ગઈ. જે બાદ ચૈત્રી પૂનમના દિવસે સૌ કોઈ અહીં ભેગા થયા, જ્યાં મધરાત્રે ભગવાન હનુમાનજીએ સૌને મૂર્તિ સ્વરૂપે દર્શન આપ્યા. જે બાદ લોકોએ આ મૂર્તિને આંકડાનો હાર તથા સિંદૂર ચડાવી પૂજા કરી અને હનુમાનજીનું મંદિર બનાવવામાં આવ્યું. અહીં આસપાસની જમીન એટલે કે ભૂ અને અહીંના લોકોની શાંતિ તથા સમૃદ્ધિની રક્ષા કરશે તેવા વિચારથી આ મંદિરને ભૂરખિયા હનુમાનજી નામ આપવામાં આવ્યું, જે સમય જતાં ભૂરખિયા હનુમાનજીમાં પરિવર્તિત થઈ ગયું. જો દોસ્તો તમે Amreli જાઓ તો આ સુંદર મંદિરની એક વખત જરૂરથી મુલાકાત લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.